Simple future tense. ભવિષ્યની ઘટનાનો નિર્દેશ દર્શાવવા માટે આપણે સિમ્પલ ફ્યુચર ટેન્સનો ઉપયોગ કરીએ છીએ. એનું વિધાન વાક્ય કેવું હશે? Subject plus shall oblique will plus વર્બનું કેવું રૂપ હશે? વર્બનું મૂળ રૂપ. It's very easy tense. Plus object plus other words. તો અહીં આગળ શેલ, will અને જોડે ક્રિયાપદનું મૂળ રૂપ મૂકવાનું છે. નકાર વાક્ય હોય તો subject plus shall oblique will not plus વર્બનું મૂળ રૂપ plus object plus other words. વાત કરીએ પ્રશ્નાર્થ વાક્યની. Shall oblique will plus subject plus વર્બનું મૂળ રૂપ plus object plus other words અને ભૂલ્યા વગર છેલ્લે આની પેટર્નમાં આવે છે પ્રશ્નાર્થ ચિહ્ન. હવે આ જે સિમ્પલ ફ્યુચર ટેન્સ છે એને ઓળખવા માટે ટુમોરો, કાળદર્શક શબ્દોની વાત કરું છું. ટુમોરો એટલે કે આવતીકાલે, નેક્સ્ટ વીક, નેક્સ્ટ મંથ, તો નેક્સ્ટ નેક્સ્ટ વાળા બધા. ભૂતકાળ હોય તો લાસ્ટ લાસ્ટ વાળા અને ભવિષ્યકાળ હોય તો નેક્સ્ટ નેક્સ્ટ વાળા. તો મેં તમને ત્રણ કાળ શીખવાડ્યા, વિદ્યાર્થી મિત્રો: simple present tense, simple past tense અને સિમ્પલ ફ્યુચર ટેન્સ. હવે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ હોય તો એ શું દર્શાવે છે? રોજિંદી ટેવ, ક્રિયા, વિજ્ઞાનના સિદ્ધાંત, રૂઢિપ્રયોગ, કહેવત, સનાતન સત્યની ઘટનાઓ. Simple past tense. Simple past ટેન્સમાં નજીકના ભૂતકાળની બનેલી કોઈ ઘટના દર્શાવે છે અને ભવિષ્યકાળ એ આવનારી ઘટનાનો નિર્દેશ દર્શાવે છે. આ જે ત્રણેય કાળ હતા એ ત્રણેય કાળની પેટર્ન, વાક્ય રચના સમજવી જરૂરી છે. So move to the next. હવે આપણે આગળ જોઈશું કન્ટિન્યુઅસ ટેન્સ.
પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ, ચાલુ વર્તમાન કાળ, કેવી હોય એની વાક્ય રચના? તો એમાં વિધાન વાક્ય આ રીતે લખાશે: સબ્જેક્ટ પ્લસ ટુ બી એટલે કે એમ is R plus વર્બનું કેવું રૂપ આવશે? આઈએનજી વાળું રૂપ, plus object plus other words. નકાર વાક્ય: Subject, am is are plus not plus વર્બનું ING વાળું રૂપ plus object and plus other words. પ્રશ્ન પૂછવો છે તો પ્રશ્નાર્થ વાક્યમાં એમ is R વાક્યની શરૂઆતમાં આવી જશે આગળ, પ્લસ સબ્જેક્ટ પ્લસ વર્બનું આઈએનજી વાળું રૂપ plus object plus other words અને પ્લસ ક્વેશ્ચન માર્ક. તો આ છે સાદો વર્તમાનકાળ. સાદા વર્તમાનકાળનું વાક્ય કેવું હોય? I am playing cricket now. I am watching TV now. I am teaching you now. You are talking now. તો આ બધા જે ઉદાહરણો છે એ સાદા, સોરી, ચાલુ વર્તમાન કાળના છે. આ કાળને કેવી રીતે ઓળખશો વિદ્યાર્થી મિત્રો? ચાલુ વર્તમાન કાળ છે કેવી રીતે ખ્યાલ આવશે આપણને? ક્રિયા અત્યારે હાલ, રાઈટ now, કોઈ ઘટના બની રહી છે, કોઈ ક્રિયા થઈ રહી છે, તો એને કહેવાશે ચાલુ વર્તમાન કાળ. કેવી રીતે ઓળખશો? લુક, વોચ, સી. તો આ બધા શબ્દોથી તમને, હિયર એટલે કે સાંભળો, તો આવા બધા શબ્દોથી તમે ઓળખી શકશો કે આ છે ચાલુ વર્તમાન કાળ. વાક્ય જોઈ લઈએ. I am playing cricket now. Look, the birds are flying in the sky. Hear, અથવા તો આપણે હિયરના બદલે એવું પણ લખી દઈએ કે લિસન.
Listen, someone is singing a song now. I need a single pen. Okay, now past continuous tense એટલે કે ચાલુ ભૂતકાળ. ભૂતકાળમાં જે તે સમયે કોઈ ક્રિયા કન્ટિન્યુ હતી એવું દર્શાવવા માટે ચાલુ ભૂતકાળનો ઉપયોગ થાય છે. જેમ કે આપણે આપણા કોઈ મિત્રને કહીએ કે "When I called you, you were sleeping." જ્યારે મેં તમને ફોન કર્યો તો તમે રિસીવ કર્યો ને, you were sleeping. When I saw you, you were just crossing the road. જ્યારે મેં તમને જોયા ત્યારે તમે જસ્ટ રસ્તો ક્રોસ કરી રહ્યા હતા. તો ચાલુ ભૂતકાળ, ભૂતકાળમાં જે તે સમયે કોઈ ક્રિયા કન્ટિન્યુ હતી તેવું દર્શાવવા માટે આ કાળનો ઉપયોગ થાય છે. એની પેટર્ન છે subject plus was oblique were. પેલામાં શું હતું? એમ is R. આમાં શું છે? વોઝ વેર પ્લસ વર્બનું કેવું રૂપ આવશે? વર્બનું આઈએનજી વાળું રૂપ plus object plus other words. વિદ્યાર્થી મિત્રો, વોઝ ક્યારે મુકાશે? વેર ક્યારે મુકાશે? I, we, you, you, he, she, it અને ધે. તો I was, we were, you were, you were. He, she, it જોડે શું આવશે? વોઝ. પણ બહુવચન હશે તો અહીંયા આગળ શું આવશે? વેર. તો આ રીતે વોઝ વેરનો ઉપયોગ થાય છે. હજુ આપણે નકાર અને પ્રશ્નાર્થની પેટર્ન જોવાની બાકી રહે ને, તો ફરીથી એકવાર લખું એટલે પાછું તમારે ભૂલ ના પડે. આ છે પહેલી છે વિધાન વાક્યની, પછી નકારની અને છેલ્લે છે પ્રશ્નાર્થની. Subject plus was were plus વર્બનું ING વાળું રૂપ plus object plus other words. Past continuous tense. હવે નકાર.
Not plus વર્બનું ING વાળું રૂપ plus object plus other words. પ્રશ્ન પૂછવા માટે વોઝ વેર વાક્યની શરૂઆતમાં પ્લસ સબ્જેક્ટ પ્લસ વર્બનું આઈએનજી વાળું રૂપ પ્લસ ઓબ્જેક્ટ અને other words plus question mark. ચાલુ ભૂતકાળના કાળદર્શક શબ્દોમાં બીજા તો કોઈ ખાસ વર્ડ નથી, પણ એક મહત્તમ વપરાતો હોય છે વાઇલ. જ્યારે બે ક્રિયાઓ એક સાથે કન્ટિન્યુઅસ હોય ને ત્યારે વાઇલનો ઉપયોગ થાય છે અને કોઈ એક ક્રિયાની સાપેક્ષે બીજી ક્રિયા કન્ટિન્યુ હતી ને એવું દર્શાવવા માટે વેનનો ઉપયોગ થાય છે. તો I was watching a TV while you were completing your homework. તો બે ક્રિયાઓ કેવી છે? એક સાથે કન્ટિન્યુ છે. તો એક સાથે કન્ટિન્યુ ક્રિયાઓ હોય એ રીતે દર્શાવવું તો તમે વાઇલનો ઉપયોગ કરી શકો છો. Okay students, so now we will move to the perfect tense. Perfect કાળની ખાસિયત એ છે, પરફેક્ટ ટેન્સમાં આપણને જે ક્રિયાપદ છે ને એનું V3, ક્રિયાપદનું ભૂતકૃદંતનું રૂપ મૂકવાનું આવે છે. V3 એટલે કે કેવું? ગો, વેન્ટ અને ગોન. તો આપણે આમાં કયા રૂપનો ઉપયોગ થશે? ગોન, એટલે કે ક્રિયાપદનું પાસ્ટ પાર્ટિસિપલનું રૂપ આપણે પરફેક્ટ ટેન્સમાં મૂકવાના છીએ. આપણે ભણીશું ત્રણ પરફેક્ટ ટેન્સ. સૌથી પહેલા પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ. વિદ્યાર્થી મિત્રો, પૂર્ણ વર્તમાન કાળ પેટર્ન જોઈ લઈએ. સૌથી પહેલા એની વિધાન વાક્યની subject plus have has plus V3 plus object plus other words. આ છે એના વિધાન વાક્યની પેટર્ન કે જેમાં have has plus V3. Have ક્યાં મૂકશો અને હેવ ક્યાં મૂકશો, હેઝ ક્યાં મૂકશો? Are you clear for that? I, we, you, you, he, she, it અને આ ત્રણેયનું બહુવચન છે they. I have, we have, you have, you have, he has, she has, it has, they have. Okay, નકાર વાક્ય જોઈએ. નકાર વાક્યની પેટર્નમાં શું આવશે? સબ્જેક્ટની જોડે have has Plus not મૂકવાનું આવશે. પછી પાછું બધું એનું એ જ છે, V3 plus object અને પ્લસ અધર વર્ડ્સ. પ્રશ્ન પૂછતી વખતે પ્રશ્નાર્થ વાક્ય લખવું છે આપણે, તો એમાં have has વાક્યની શરૂઆતમાં આવી જશે, એટલે કે આપણે have has થી પ્રશ્ન પૂછીશું. Have oblique has plus subject V3 plus object other words અને પ્રશ્નાર્થ ચિહ્ન. પૂર્ણ વર્તમાન કાળ. પૂર્ણ વર્તમાન કાળ શું દર્શાવે છે? ક્રિયા સંપૂર્ણ થઈ ચૂકી છે. I have finished my work just now. I have taken your notes just now. અથવા તો ચલો ને એક મસ્ત એક્ઝામ્પલ આપણે લઈએ કે I have finished my lunch just now. હજુ હમણાં જ મેં જમી લીધું છે, તો હું તરત તરત જમીશ નહીં. મતલબ કે ક્રિયા ભૂતકાળમાં પૂર્ણ થઈ ગઈ છે, પણ એની અસર હજુ વર્તમાનમાં છે, તો આવશે આપણી પાસે પૂર્ણ વર્તમાન કાળ, પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ. નેક્સ્ટ આવે છે પાસ્ટ પરફેક્ટ ટેન્સ. ભૂતકાળમાં જે તે સમયે ક્રિયા સંપૂર્ણ થઈ ગઈ હતી એવું દર્શાવવા માટે આપણે લખીએ છીએ પાસ્ટ પરફેક્ટ ટેન્સ. તો એની પેટર્નમાં શું આવશે? જ્યાં આપણે have has મૂકતા હતા એના બદલે હવે આપણે મૂકવાના છીએ હેડ, એટલે કે subject plus had plus V3 plus object plus other words. એટલે અહીંયા આગળ છેલ્લે ઓબ્જેક્ટ અને પછી અધર વર્ડ્સ. નકાર વાક્ય મારે લખવું છે, તો નકાર વાક્યમાં સબ્જેક્ટની જોડે હેડ તો ખરું જ, પણ વચ્ચે શું મુકાઈ જશે? Not plus V3 plus object અને પ્લસ અધર વર્ડ્સ. પ્રશ્ન પૂછવો છે, શેનાથી પૂછશો પ્રશ્ન? હેડથી પ્રશ્ન પૂછીશું, એટલે હેડ વાક્યની શરૂઆતમાં આવી જશે. Had plus subject plus V3 plus object plus other words અને છેલ્લે આવી જશે ક્વેશ્ચન માર્ક. તો જેવી આપણે પૂર્ણ વર્તમાન કાળની પેટર્ન હતી એવી જ સેમ ટુ સેમ પૂર્ણ ભૂતકાળની પેટર્ન છે, પણ અહીંયા ફરક શું પડે છે? Have has જ્યાં મૂકતા હતા ત્યાં બધે have હેઝની જગ્યાએ આપણે હવે શું મૂકવાના છીએ? હેડ મૂકવાના છીએ. Future perfect. Future perfect ટેન્સમાં વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા એની પેટર્નમાં આવે છે સબ્જેક્ટ પ્લસ, જો have has તો તમને યાદ જ છે, પણ ફ્યુચર એટલે કે ભવિષ્યકાળ છે એટલા માટે આપણે અહીં શું મૂકવાનું થશે? Shall oblique will.
plus have has, sorry, have has નહીં, અહીંયા ભવિષ્યકાળ છે એટલે આપણે હેવ મૂકીશું. Subject shall will have plus V3 plus object plus other words. નકાર વાક્ય હશે, subject plus shall oblique will not plus have plus V3 plus object plus other words. પ્રશ્ન પૂછવા માટે શેલ will વાક્યની શરૂઆતમાં લઈ ગયા, પછી સબ્જેક્ટ, પછી have plus V3 plus object અને પ્લસ અધર વર્ડ્સ અને છેલ્લે આવી જશે ક્વેશ્ચન માર્ક. તો આ રીતે આ પેટર્ન છે ફ્યુચર પરફેક્ટ ટેન્સની. આ ત્રણેય પેટર્ન તો સમજ્યા, પણ આપણને નવે નવ કાળ પાછા રિવિઝન કરાવીશું ને તો વધારે ક્લિયર ખ્યાલ આવશે. એક જ સેન્ટેન્સ પકડીએ અને એ સેન્ટેન્સને આપણે નવે નવ કાળમાં લખીએ. I play cricket daily. I played cricket yesterday. I will play cricket tomorrow. I am playing cricket now. I was playing cricket last week when you came. કોઈ ક્રિયાની સાપેક્ષે લખી રહ્યા છીએ એટલે. I will be playing a cricket tournament. ક્યારે? તો કે નેક્સ્ટ વીક. ચાલુ કાળ પૂરા થઈ ગયા. હવે આવશે ત્રણે ત્રણ perfect tense. I have played cricket.
Just now. I had played a match last week. I will have played a match next week. Okay, તો આ છે આપણા નવ કાળ. સૌથી પહેલા છે સાદો વર્તમાન કાળ. સાદા વર્તમાન કાળમાં ક્રિયાપદનું મૂળ રૂપ આવે અથવા તો એસકેએસ વાળું રૂપ આવે, એટલે આપણે અહીંયા લખી દીધું આઈ પ્લે. ને સેકન્ડ નંબરમાં છે સાદો ભૂતકાળ. સાદા ભૂતકાળમાં આવે V2, એટલે કે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, એટલે આપણે અહીંયા લખી દીધું છે પ્લેડ. નેક્સ્ટ છે સાદો ભવિષ્યકાળ. સાદા ભવિષ્યકાળમાં આવે શેલ અથવા તો વિલ અને ક્રિયાપદનું મૂળ રૂપ, આપણે લખી દીધું છે I will play. હવેના ત્રણે ત્રણ કાળ છે ચાલુ કાળ, જેમાં I am playing, I was playing અને I will be playing, એ આપણે કાળના આધારે લખ્યું છે. પહેલા જે છે એ ચાલુ વર્તમાન કાળ છે, એટલે એમાં આવશે ટુ બીનું રૂપ, એટલે કે એમ is R. એના પછી આમાં આવશે વોઝ વેર, એટલે આપણે અહીંયા આગળ આઈ છે એટલે લખ્યું છે વોઝ. અને નેક્સ્ટ છે ભવિષ્યકાળ, એટલે આપણે અહીંયા લખ્યું છે will be playing. લાસ્ટના જે ત્રણેય કાળ છે એ છે પૂર્ણકાળ. તો પૂર્ણકાળમાં આપણે have, હેડ અને will have નો ઉપયોગ કર્યો છે અને એની સાથે શું મૂક્યું છે આપણે? V3, એટલે કે ક્રિયાપદનું ભૂતકૃદંતનું રૂપ. તો આ છે આપણા નવે નવ કાળની પેટર્ન. તો હવે આપણે શીખીએ છીએ પ્રેઝન્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સ, એટલે કે ચાલુ પૂર્ણ વર્તમાન કાળ. આ કાળ ક્યારે વપરાય વિદ્યાર્થી મિત્રો? ભૂતકાળમાં જે તે સમયે કોઈ ક્રિયા શરૂ થઈ હતી, જે અત્યારે કન્ટિન્યુ છે અને ઇન ફ્યુચરમાં પણ કન્ટિન્યુ રહેશે એવી આપણે સંભાવના દર્શાવીએ છીએ, ત્યારે આપણે આ કાળનો ઉપયોગ કરીએ છીએ. જેમ કે I have been living here since 2009. તો આમાં ક્રિયા ભૂતકાળમાં શરૂ થઈ હતી, અત્યારે ક્રિયા કન્ટિન્યુ છે અને ઇન ફ્યુચર પણ કન્ટિન્યુ રહેશે. I have been teaching, તો હું ભણાવું છું, તો પણ એ ભૂતકાળમાં ભણાવવાનું શરૂ થયું હતું, અત્યારે કન્ટિન્યુ છે, ઇન ફ્યુચર પણ કન્ટિન્યુ રહેશે. તો આ કાળની પેટર્ન કેવી હોય મિત્રો? તો એનું આપણે વિધાન વાક્ય લખવું હોય, સબ્જેક્ટ પ્લસ સબ્જેક્ટની જોડે શું આવશે? Have oblique has plus been plus ક્રિયાપદનું કેવું રૂપ આવશે? વર્બનું આઈએનજી વાળું રૂપ plus object અને પ્લસ અધર વર્ડ્સ. બહુ જ આસાન પેટર્ન છે, પણ યાદ એ રાખવાનું છે કે આમાં have, has, બીન અને ક્રિયાપદનું આઈએનજી વાળા રૂપનો ઉપયોગ થાય છે. I have been, I will, sorry, I have not been, એટલે નકાર વાક્ય કરવું હોય તો અહીંયા આગળ ખાલી શું એડ થઈ જાય? Not add થઈ જાય. અને પ્રશ્ન પૂછવો હોય તો have has વાક્યની શરૂઆતમાં આવી જાય, સબ્જેક્ટ પાછળ આવી જાય અને એ રીતે એનું પ્રશ્નાર્થ વાક્ય બને. આ કાળનો ઉપયોગ ક્યારે થશે? ક્રિયા ભૂતકાળમાં શરૂ થઈ છે, અત્યારે કન્ટિન્યુ છે અને ઇન ફ્યુચર પણ કન્ટિન્યુ રહેશે એવું દર્શાવવું હોય ત્યારે. એ જ રીતે ભૂતકાળમાં લાંબા સમય સુધી કોઈ ક્રિયા કન્ટિન્યુ રહી હતી એવું દર્શાવવું છે મારે, તો મારે પાસ્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સનો ઉપયોગ કરવાનો છે, જેમાં સેમ ટુ સેમ પેટર્ન હતી, ખાલી ફરક શું પડશે? જ્યાં have has હતું ત્યાં હેડ આવશે. એટલે પાસ્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સની પેટર્નમાં આપણે વિધાન વાક્ય લખવું હોય તો એમાં, સોરી, સબ્જેક્ટ પ્લસ હેડ, જ્યાં have has હતું ત્યાં હેડ પ્લસ બીન પ્લસ વર્બનું, સોરી, સેટિંગ અહીંયા થોડું ખુલી ગયું છે મારે, વર્બનું આઈએનજી વાળું રૂપ પ્લસ ઓબ્જેક્ટ અને plus other words. So I have been હતું એના બદલે આપણે કર્યું આઈ હેડ બીન. અને એ જ પ્રમાણે હવે આપણે જો વાત કરીએ ફ્યુચર પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સની, તો ત્યાં શું ફરક પડી જશે? સબ્જેક્ટની જોડે shall oblique will plus have plus been plus વર્બનું ING વાળું રૂપ પ્લસ ઓબ્જેક્ટ અને પ્લસ અધર વર્ડ્સ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શું ધ્યાન રાખી રહ્યા છીએ કે આપણી પાસે હવે જે ત્રણ કાળ છે એ ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળ અને ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ. ચાલુ પૂર્ણ વર્તમાન કાળ દર્શાવે છે કે ભૂતકાળમાં શરૂ થયેલી ક્રિયા અત્યારે કન્ટિન્યુ છે, ઇન ફ્યુચર પણ કન્ટિન્યુ રહેશે. ચાલુ પૂર્ણ ભૂતકાળ દર્શાવે છે કે ભૂતકાળમાં લાંબા સમય સુધી કોઈ ક્રિયા કન્ટિન્યુ રહી હતી. અને ભવિષ્યકાળ આમાં એ રીતે દર્શાવે છે કે ઇન ફ્યુચર કોઈ ક્રિયા શરૂ થશે જે લાંબા ટાઈમ માટે કન્ટિન્યુ રહેશે. જેમ કે અહીંયા લખ્યું છે કે I will have been playing for our country, એવું આપણે વાક્ય બનાવી શકીએ કે હું મારા દેશ માટે રમતો હોઈશ, એ શક્યતા દર્શાવવામાં આવી છે. તો મેં પેલા જે 9 વાક્યો તમને લખાવ્યા એ 9 વાક્યોમાં આપણે અહીંયા 11મું વાક્ય આ રીતે લખી, 10 અને 11 અને 12 નંબરના વાક્યો પણ આપણે એડ કરી શકીએ છીએ.
I have been playing cricket since 2009. તો I have been playing cricket since 2009. ભૂતકાળ હશે તો I had been playing cricket for our country કે એવું કંઈક આપણે લખી દઈએ વાક્ય. અને એ જ રીતે લાસ્ટ વન, છેલ્લું વાક્ય છે કે I will have been playing cricket for our country in future. તો આ પ્રમાણે આપણા 12 કાળ અહીંયા પૂર્ણ થાય છે.